હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો બત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચુમ્માલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો બાવીસ રૂપિયાથી લઈ પાંચસો નેવું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચોપન રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો સોળ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો એકાણું રૂપિયાથી લઈ એક હજાર સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ અગિયારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર સોતેર રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો છ્યાસી રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે સત્યાવીસો એકાવન રૂપિયાથી લઈ છત્રીસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે આઠસો એક રૂપિયાથી લઈ પંદરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર એક રૂપિયાથી લઈ પંદરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છપ્પન રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે ચારસો એકાણું રૂપિયાથી લઈ નવસો એકા એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકવીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે સાસઠ રૂપિયાથી લઈ બસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છપ્પન રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ સાતસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે છસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો એકસઠ રૂપિયાથી લઈ ચારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ સત્તરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ નવસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ સોળસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ છસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકોતેર રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે બસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે બસો એકત્રીસ રૂપિયાથી લઈ પાંચસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ત્રણસો એકવીસ રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ ઓગણીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.